બોલો લ્યો, જે કામ મારે ગોતવાનું, દાડી મારે ગોતવા જવાની, કાદરને ખાલી મારે ત્યાર ભાગ જ દેવાનો છે. જો આમ ચાલ્યો આવે.
બોલ ને ભાઈ.
એક રમત ગોઠવવાની છે.
એ કઈ રમત?
એક થી દસ હજાર રૂપિયા ઇનામ લાગશે.
કેમ?
તો તું માણસો ગોત્યા જા, ખાટા દાદા ને કઈ આય જા.
હમણાં જાવ જો.
હાલ હાલ હાલ, ગાય ઘા હાડી પૂરી કરે એટલે બીજી લઈ આવી. હાલ.
તમે પણ આવું માથાકૂટ વાળું કામ ગોતીને આવો.
માથાકૂટ વાળું ગોતી ના આવે. વાણના વરમાં ક્યાંય વળ્યું તે આમાં વ- કાંક તો ભેગું કરવું કે નહીં વાપરવાનું?
આ બાયું નું કામ છે.
અરે બાયું નું કે ગમે એનું કામ કરવું હોય, કામ ઈ કામ કેવાય.
આની કરતા દાડીએ ન ઉયું જવાય.
ખાટો કોઈ જગ્યાએ દાડીએ જાય, આ તો ઘર બેઠા જ કામ કરવાનું, કઈ બહારમાં માણસને ખબર ન પડી જવે.
હા અમથાભાઈ.
સાતસો સત્યાસી નંબર આપતે.
હા, હું સાચો સત્યાસી વાળા હું આવ્યો.
હું સર્વે નંબર કરું છું બધાને વાડીને.
પણ કોઈ દે તું ક્યાંય ધંધો તે કર્યો? સર્વે નંબર વાળા ઈ બીજા આવે ને તું ક્યાં ધંધા કરવા શકો છો?
હે, આ શું છે?
ટોન ટાકી.
તમને ભૂખ આવી ગઈ એમ ને?
ભૂખ તો આમ જાય ને. ઓણના વરામાં ક્યાંય વળ્યું? વરસાદ નડી ગયો, સિંગ બગડી ગઈ, કપા બગડી ગયો, માણાને રીંગણીયું બગડી ગઈ, તો કાક તો કરું કે નહીં?
ત્યારે તો આપણે કાંઈક કહેવાય ને ત્યારે ભારે આમ ફટુક ફટુક હાલે, મોઢામાં દાંત નહીં. હું તો વીસ વીઘાનો માલિક, આ તો કોઈ કોઈથી બીવે નહીં. જો બાયુનું કામ કરે લગે રહો તમે તમારે.
એ લગે રહો વાળા વિયો જા. લે બોલો, કોઈ જે ખાવા તો ઘરે ધાન નહીં ને આયા એનું વહીવટ કરે ખોટા. આપણને કઈ કાંઈ નહીં તો ઈ તો કાક બીજા ધંધા કરતા હોય છેતરવાના.
એ કઈ સારું કામ કરે ને નામ ને શીખાવા દે.
હા, આપણે કાક મહેનત નું તો કામ કરવી છે. હાલ હાલ, તું ગાય ઘા ટાંકવા માંડ, હાડી દેવાની છે.
હાલો,
કાદર કેમ આવ્યો?
તમારે એક કામ છે.
હું બોલ ને.
તમારે ટિકિટ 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 લેવી છે?
શેની ટિકિટ ટિકિટ ટિકિટ?
સારો પડતો તમે.
હું સારા ન પડતા, તું અહીં આવ્યો કે હું કામ છે એ બોલ ને ગાય ઘા.
તમારે લેવી હોય ટિકિટ, હાલો અપાવું.
પણ શેની ટિકિટ?
દસ થી પંદર હજાર વાળી ટિકિટ અપાવું.
દસ થી પંદર હજાર રૂપિયા મળે?
હા.
લે બોલો, તો આ મેં વેતું ને હાલ આપણે કાક પૈસાનું કામ કરીએ.
આપણે ટિકિટ લેવા જાવી.
હાલ હાલ ગાય ઘા.
હલો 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 મોટા ભાઈ, હું કર્યું? હાલો, ધ્યાન રાખને.
તું રમણીકભાઈ શું કરો?
આ જો ને, ટાઈમ પસાર કરી નહીં.
કરવી. હાલો, તમે ટાઈમ પાસ કરો તો હાલો વાડીએ.
શું છે એના બધું?
રમત ગોઠવી છે મસ્ત.
શું છે રમત?
રમત ના પૈસા મળશે દસ દસ હજાર રૂપિયા.
એનું છે જઈ હાલો,
હા રમણીકભાઈ, તમે જાઓ વાડીએ, હું અમતાભાઈ કહેતા હું, બરાબર?
વાંધો નહીં.
થાકી ગયો, આ દેવું પડશે અહીંયા. હવે બહુ થાકી ગયો.
હું કાદરભાઈ અહીંયા બેઠા
થાકી ગયો બધા કઈ કઈ.
હું કઈ કઈ થાકી ગયા?
અરે વાડીએ રમત રાખી છે બહુ મોટી.
હે, રમત રાખી?
હા, દસ પંદર હજાર રાખેલી છે રમત.
શેની રમત છે વળી? એવું છે?
હા, તમારે આવવાનું છે?
હા, રમત હોય તો આવવું જ પડે ને.
હાલો વાડી, હાલો.
હાલો હાલો.
કાદર ગેલો છે હવા દીનો કેવા, એટલે કોઈને લઈને આવે તો તો સારું. લે આવતા લાગે ને ખાટા દાદા ને.
આ તારો ભાઈબંધ કાદર હું ટીક ટીક ટિકિટ કરે એકલો?
એ ટીક ટીક નથી કરતો, એ રમત રાખીને એમ કે છે ઈ.
તો શેની રમત રાખીશ?
આ પૈસા તો આ પૈસા ને આ ધોકો
હા તો લાય ભાઈ પૈસા લાય.
જે નીકળે ને ઈ દેવાનું છે.
શેમાં નીકળશે? ટિકિટમાં?
હા
એ હારી રમત લે, આપડે રમી હો.
આપણે પૈસા જ કાઢવાના છે.
હે ભાઈ ઓના ઓલો કાદર હું રમત રમત કરે
હું બોલ ને. એ રમત ઈ એમ કે છે, અમે રમત રાખેલી છે ડરવાની.
છે
શાની રમત છે?
જો પૈસા નીકળે તો પૈસા દેવાના, ધોકો નીકળે ધોકો દેવાનો.
હા, ટિકિટ નો ભાવ શું છે?
સો રૂપિયા.
સો રૂપિયા.
હા,
અને પૈસા લાગે તો કેટલા રૂપિયા લાગે?
તો રમાય.
સો થી ચાલુ થાય બાર પંદર હજાર રૂપિયા લગન.
સો થી પંદર હજાર રૂપિયા લગી.
તો તો
ઓહો, એ એકારે આ તો ડ્રો જ છે મોટો.
ક્યાં છે રમવાનું કઈ છે નહીં.
કાદર આવ્યો?
હા, એ મારે ભાઈબંધ પાસે
આયા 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 કઈ નહીં ખબર પડે.
ઉભા રહેવાના ભાઈ.
હા,
આ એમ કે છે કે એક થી પંદર હજાર જીત્યો તો હું કઈ જુગાર નથી રમવાનું.
ના ના સુગર નહીં, આપણે ડરો રાખવાનો છે.
તો ટીક ડ્રો તમે ગાડી છે કે
તો ગાડી નહીં, પૈસા છે, ધોકો છે, જે નીકળે આમાં હોય લખેલું એ દેવાનું.
ટિકિટ નો ભાવ શું છે?
હોથી.
સો રૂપિયા.
હા
સો રૂપિયા ધોકો છે.
હા
હા તો વાંધો નહીં, બીજું હું?
ધોકો એટલે આ આપણો ને પછી ટિકિટમાં લાગે એટલે.
હા, ધોકો તમને જ દેવાનો છે, તમારે લાગે એટલે.
સાચી વાત છે, હું ધોકો તો આપણો.
હે તો વાંધો નહીં, એક કામ કરો વન્નાભાઈ, મને ત્રણ ટિકિટ આપી દો.
લઈ લે ખાદર, તું પૈસા લેવા રે.
લાવો.
લે હું આપી દઉં ટિકિટ. આલ્યો,
બસો રૂપિયા.
લાવો.
લે ખાટા દાદા, આને તો બસો રૂપિયા લાગ્યા.
બસો રૂપિયા લાગી ગયા. એ મને એક પાંચ ટિકિટ હાલે,
પાંચ ની આપણે છ ટિકિટ લઈ લ્યો.
સો ટિકિટ લેવી.
એ વન્નાભાઈ, ડોહાને એક ટિકિટ ન દેતા હો.
એ કેમ નો દે, પૈસા દેવાના છે મારે.
પૈસા દે તો અમારે દેવી પડે ને.
હાલે પાંચ છસો રૂપિયા, હાલે છસો રૂપિયા, સો ટિકિટ આપો.
ખાદર ને આપો પૈસા, ખાદર ને આપો. બે ત્રણ ચાર સો, હાલ્યો.
બે ટિકિટ મને આપજો.
હાલે બે તું ખોલ, બે હું ખોલું.
હા,
આ ટિકિટ મને આપો એક. ઓહો એ હા ટિકિટ.
પૈસા ખાદર ને આપી દો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, હાલ્યો તમારી.
બે ટિકિટ મને આપો લ્યો.
હાલ્યો, આ બે વધી તમારી.
વાંધો નહીં.
હાલે ખાદર પૈસા.
એ હું ખાટા દાદા ટિકિટ તો ખોલું ને હવે.
ઉભો રે, અમથાને પેલા ખોલવા દે.
તમે ટિકિટ ખોલો ને, તમે સો ટિકિટ લીધેલી છે.
એ ખોલ તું.
સૌથી વધારે હોય ખોલો.
હું લેવો ખોલું
લ્યો હું ખોલું લ્યો. હે, આમાં તો ધોકો લખ્યો.
તો લઈ લે જા, જઈને ધોકો લે જા.
લાવો ધોકો, લાવો ધોકો લાવો.
લાવો ટિકિટ.
હાલ્યો.
શું લખ્યું?
ધોકો.
ધોકો. લ્યો, તમને ધોકો આપી દઉં.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હાલો,
હા લે.
આ હું વન્નાભાઈ
લે, એને ધોકો નીકળ્યો તો ધોકો આપ્યો.
આ રીતે ધોકા ને એવું આપવાનું.
હા હા, ધોકો છે તો ધોકો આપ્યો.
આ બિચારાને વાગી કેવું ગયું ખબર?
ઓય બાપા.
હાલી નથી એક તો આમ જો.
ખાટા દાદા હાલ્યો ટિકિટ, મારે હવે એક એને ખોલવી.
લે બોલો લ્યો, હવે તું ખોલ.
મને તો બહુ વાગી ગયું.
તો ભાઈ કેમ ફરી ગયા? જોવા દે ટિકિટમાં.
દેખાડે એમ નથી.
લાય એને આયા લાય ફાધર, આયા લાય. શું છે? શું લખ્યું આમાં? તો લાફો લખ્યો. ઉભો રહ્યો, તમને લાફો લાગ્યો, તમને લાફો આપવો પડશે.
ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા.
લ્યો, અમથાભાઈ તો પડી ગયા પણ.
ઊભા કરો, ઊભા કરો, ઊભા કરવા દે, મેં કે ટળી જાહે.
લે, લાગ્યું હોય તો દેવું પડે ને ભાઈ.
આમાં આવું જ લખ્યું બધું.
જો તો ખરી, પણ એક લાફે તો પણ
હા, ના, એમાં પૈસા લખેલા હોય.
પૈસા નથી યાર.
હુઈ ગયો એમ છે.
પણ એને લાગ્યું એટલે.
પેલા બસો રૂપિયા લાગ્યા થા ને.
મારે
એને પાણી બાણી પાવ, પાણી બાણી પાવ, યો જાહે.
હે મારે તો હાથ વસ્તુ છે, હાથે હાથ લેવી પડશે ને.
હા, હાથે હાથ લાગ્યું હોય દેવાનું જ છે.
લે જલ્દી ખોલો જલ્દી.
હા લે ભાઈ, હું બોલી જાઉં.
હા બોલ, ખાય ખાય.
એક ધોકો. ઓય બાપા, ઓય બાપા. એક ઢોલ ઢોલ ઢોલ.
બીજું બોલ, ખાય ખા બોલ.
ઓય બાપા, ઓય બાપા.
બોલ બીજું, ખાય ખા બોલ.
એક ઢીકો. ઓય બાપા, ઓય બાપા. એક કઈ નહીં, એક સો રૂપિયા દઈ દે ને ભાઈ.
હવે ખાવું છે? હવે કઈ છે?
સાતસો આપ્યા.
સો રૂપિયા આમાં લખ્યું એ બોલ.
આ રહ્યા સો રૂપિયા.
હાલે સો રૂપિયા તને આપી દઉં. તારે વધારે લાગ્યું એટલે આપ્યું હો. હાલે, હા હા, જા જા, વયા જા.
સાતસો દીધા, એમાંથી દસો ગયા.
તમારે અમૃતભાઈ,
હાલો, બે ટિકિટ છે
સો રૂપિયા લાગી
તમારે શું લખેલું છે આમાં?
જો. એક લાફો છે,
લ્યો લા.
ઓય બાપા.
બીજું
એક ઢીકો છે.
હલો કાંઈ કામ ટિકિટ ખોલો મારો.
બીજું તમારે ખાટા દાદા આવી ગયો વયા.
કાકા દાદા તમે ખોલો હવે.
તમારે શું છે? ખાય ખા.
મને જોવા દે પેલા.
હા, ખાય ખા કરો.
ચૂપ ચૂપ, કોઈ કોઈ નહીં બોલેગા.
હા, ખાય ખા જોવા. હા, હાલો, કોઈ ન બોલે.
સાત હજાર રૂપિયા છે, લાવ ખાઈ ગા.
ના તે બતાય, સાત હજાર રૂપિયા બતાય.
હાલે સાત હજાર રૂપિયા છે.
આમાં હાથ વસ્તુ લાગેલું છે તારે.
શું લાગ્યું છે?
આપી દઉં?
આપો ને ખાઈ ખાતો.
ઉભો રે. આ પેલો ટોકો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
કાકા દાદા,
ઉભો થા, હજી બાઈક હજી તો યાર. આ લાફો,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
કાકા દાદા તમે મરી જશો આમ નામ.
આ ટીકો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
એ વણાભાઈ
બસ બસ, હવે આને
ઉભો રહ્યો, હજી આપી દઉં. ઉભો રહ્યો. બસ બસ બસ, પાટું.
ઓય બાપા.
હવે કઈ જોવે છે ખાટા દાદા?
કાકા દાદા તમે પડી ગયા.
હવે કઈ જોવે છે ખાટા દાદા?
બધા બધા ભાઈ.
મારે કઈ નથી જોતું.
ઉભા રહો તો ખાટો દાદા, એક મિનિટ ઉભા રહો. લાવો તો ટિકિટ,
જોવો.
લાવો તો ઓલી ટિકિટ બધી
આલ્યો
બધી લાવો.
આલ્યો
હજી બાકી છે, લાવો.
આલ્યો.
આમાં કાંઈ લખેલું છે કે નહીં બીજું?
એકમાં જ ખાલી બસો રૂપિયા લખેલા છે.
આ મારી ટિકિટમાં એકમાં જ બસો છે, એકમાં સો છે, બાકી બધા ઢીકા ને ઢોલ.
અને એકમાં હો લખેલા છે અને બાકી અંદર ઢીકાન પાટાન લાફાન.
હે.
પકડો.
ઓય બાપા, ઓય બાપા.
અમને છેતરવા આવ્યા.